હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે ચાર પ્રકારની ચટણી બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે અહીંયા ખજૂર આમલીની જે મીઠી ચટણી આવે છે તે બનાવીશું. તેના માટે મેં ગોળ અને 100 ગ્રામ આમલી લીધેલી છે. અહીંયા આપણે ગ્રીન ચટણી, ફુદીનાની ચટણી બનાવીશું. તેના માટે 3 નંગ મરચાં, 2 તીખા અને 1 મોરું લીધેલું છે. ફુદીનો, મગફળીના બી, કોથમરી અને 2 નંગ લીંબુ લીધેલા છે. અને અહીંયા આપણે લસણની ચટણી બનાવીશું. તેના માટે સૂકા લાલ મરચાં, લસણ અને એક આદુનો ટુકડો લીધેલો છે. મસાલામાં આપણે આખા ધાણા, આખું જીરું, સંચર પાવડર, આમચૂર પાવડર, સ્વાદ અનુસાર મીઠું અને ચાટ મસાલો. અને અહીંયા પાણી એકદમ સરસ ગરમ થઈ ગયું છે, તો આપણે આમલી અને સૂકા લાલ મરચાંને સૌપ્રથમ પલાળી લેશું. તો આપણે અહીંયા એક બાઉલમાં મેં અહીંયા 100 ગ્રામ મેં આમલી લીધેલી છે, કારણ કે આ ચટણી મારે દરરોજ યુઝમાં આવે છે, તેના માટે હું આ ચટણી વધારે બનાવું છું. અને અહીંયા સૂકા લાલ મરચાં એક બાઉલમાં લઈ લીધા છે, તો આપણે એમાં ગરમ પાણી એડ કરી દઈશું. આપણે આમાં ઉકળતું જ પાણી એડ કરવાનું છે. તો આપણે અહીંયા એક મિક્સર જાર લઈ લીધું છે, તેમાં આપણે મગફળીના બી, અને એક મોરું લાલ મરચું એડ કરીશું આપણે. આ ચટણી ટેસ્ટમાં એકદમ સરસ થાય છે અને આને તમે દહીંવડા સાથે, કોઈ પણ ભેળ સાથે, ચાટ સાથે અને સમોસા છે તેના સાથે પણ તમે આને સર્વ કરી શકો છો. તો આ ચટણી થોડીક આપણે તીખી અને ખાટી થશે અને અડધું આપણે તીખું મરચું એડ કરશું. ત્યારબાદ ફુદીનો, અને કોથમરી, એકદમ તાજી કોથમરી હોય તે આપણે એડ કરવાની છે.
ત્યારબાદ આખું જીરું એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું અને લીંબુનો રસ એડ કરી દેશું. ત્યારબાદ આ ચટણી ઘણા લોકોને એકદમ કાળી પડી જાય છે, તો કાળી ન પડે ચટણી તેના માટે આપણે ઠંડુ પાણી કે તમે બરફ પણ એડ કરી શકો છો. તો હું અહીંયા ઠંડુ પાણી એડ કરું છું. તો આપણે આને પીસી લેશું. જે પાણી એડ કરેલું છે ઠંડુ પાણી, બહુ વધારે પાણી એડ કરવાનું નથી, જેથી આપણે તેને લાંબો સમય સુધી સ્ટોર કરી શકશું. તો આપણી ચટણી રેડી થઈ ગઈ છે. એકદમ સરસ ગ્રીન કલરની ચટણી આપણી રેડી થઈ ગઈ છે. તમે બરફ કે ઠંડુ પાણી એડ કરેલું હશે તો આ જ રીતે એકદમ સરસ ગ્રીન ચટણી તમારી પણ રેડી થઈ જશે, કાળી નહીં પડે આ રીતે. તો હવે આપણે આને સર્વ કરી લેશું. આપણે આટલી ઘાટી ચટણી રાખવાની છે, જેથી લાંબો સમય તમે આને સ્ટોર કરી શકશો. વધારે પાણી એડ કરેલું હશે તો આને તમે લાંબો સમય નહીં રાખી શકો. તો આપણે અહીંયા એક ચટણી રેડી થઈ ગઈ છે. તો આપણે હવે બીજી ચટણી બનાવીશું. તેના માટે આપણે ટમેટું લેશું. આ ઓપ્શનલ છે, તમારે એડ કરવું તમે કરી શકો છો. ત્યારબાદ સેવ એડ કરશું. ત્યારબાદ ડુંગળી એડ કરશું આપણે. આપણે અડધી ડુંગળી અત્યારે એડ કરેલી છે. ત્યારબાદ આપણે હજી ગ્રીન ચટણી બનાવેલી છે તે આપણે આમાં અડધી ચમચી એડ કરશું.
ત્યારબાદ મીઠું એડ કરશું સ્વાદ અનુસાર અને બે સૂકા લાલ મરચાં જે આપણે પલાળ્યા હતા તે એડ કરી દઈશું. ત્યારબાદ આપણે લાલ મરચું એડ કરશું, જે આપણે પલાળેલું હતું તેને ડીટીયાનો ભાગ કાઢી લીધો છે ને તે એડ કરી દઈશું અને એક લીલું તીખું મરચું એડ કરશું. અડધું આપણે જે રાખેલું હતું તે અડધું આમાં એડ કરી દઈશું. ત્યારબાદ આપણે થોડીક કોથમરી નાખશું અને થોડુંક પાણી એડ કરશું, 2 ચમચી જેટલું. તો આપણે આને પીસી લેશું. તો આપણી ચટણી રેડી થઈ ગઈ છે. એકદમ સરસ આપણી ચટણી પીસાઈને રેડી થઈ ગઈ છે. આ ચટણી તમે સમોસા સાથે, રોલ સાથે તમે આને ખાઈ શકો છો. એકદમ ટેસ્ટી લાગે છે આ. તો આપણે આને સર્વ કરી લેશું. તો આપણી સેકન્ડ ચટણી પણ રેડી થઈ ગઈ છે. તો હવે આપણે થર્ડ ચટણી બનાવી લેશું, જે છે લસણની ચટણી. તો આપણે આને ધોઈ લેશું મિક્સર જારને. તો હવે આપણે લસણની ચટણી બનાવીશું. તેના માટે અહીંયા આપણે લસણ અને આદું લીધેલું છે, તે એડ કરી દઈશું. અને આપણે આ લાલ મરચાંને જે પલાળેલા હતા તે એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો આપણે આનો ડીટીયાનો ભાગ કાઢી લેશું. આની જગ્યાએ તમે લાલ મરચાં પણ યુઝ કરી શકો છો. તો આપણે બધા મરચાં એડ કરી દીધા છે. તો આપણે આને પીસી લેશું. આપણે આમાં પાણીનો યુઝ વધારે નથી કરવાનો, કારણ કે આપણે આને લાંબા સમય સુધી સ્ટોર કરવાનો છે. કારણ કે રમઝાનમાં આપણે દરરોજ આ ચટણી તો જોતી જ હોય છે. તો આપણે આને લાંબા સમય સુધી સ્ટોર કરી શકીએ અને જો તમે બરફ નાખશો તો આપણે એકદમ સરસ ગ્રીન ચટણી જ રહેશે. તો હવે આપણે આને પીસી લેશું. તો અહીંયા મેં 4 ચમચી જેટલું જ પાણી એડ કરેલું છે. તો અહીંયા મેં 1 કપ જેટલું પાણી એડ કરેલું છે, ઠંડુ પાણી. બહુ વધારે પાણી એડ કરવાનું નથી, જેથી આપણે તેને લાંબો સમય સુધી સ્ટોર કરી શકશું. તો આપણી ચટણી રેડી થઈ ગઈ છે. એકદમ સરસ ગ્રીન કલરની ચટણી આપણી રેડી થઈ ગઈ છે. તમે બરફ કે ઠંડુ પાણી એડ કરેલું હશે તો આ જ રીતે એકદમ સરસ ગ્રીન ચટણી તમારી પણ રેડી થઈ જશે, કાળી નહીં પડે આ રીતે. તો હવે આપણે આને સર્વ કરી લેશું.
આપણે આટલી ઘાટી ચટણી રાખવાની છે, જેથી લાંબો સમય તમે આને સ્ટોર કરી શકશો. વધારે પાણી એડ કરેલું હશે તો આને તમે લાંબો સમય નહીં રાખી શકો. તો આપણે અહીંયા એક ચટણી રેડી થઈ ગઈ છે. તો આપણે હવે બીજી ચટણી બનાવીશું. તેના માટે આપણે ટમેટું લેશું. આ ઓપ્શનલ છે, તમારે એડ કરવું તમે કરી શકો છો. ત્યારબાદ સેવ એડ કરશું. ત્યારબાદ ડુંગળી એડ કરશું. આપણે અડધી ડુંગળી અત્યારે એડ કરેલી છે. ત્યારબાદ આપણે હજી ગ્રીન ચટણી બનાવેલી છે તે આપણે આમાં અડધી ચમચી એડ કરશું. ત્યારબાદ મીઠું એડ કરશું સ્વાદ અનુસાર અને બે સૂકા લાલ મરચાં જે આપણે પલાળ્યા હતા તે એડ કરી દઈશું. ત્યારબાદ આપણે લાલ મરચું એડ કરશું, જે આપણે પલાળેલું હતું તેને ડીટીયાનો ભાગ કાઢી લીધો છે ને તે એડ કરી દઈશું અને એક લીલું તીખું મરચું એડ કરશું. અડધું આપણે જે રાખેલું હતું તે અડધું આમાં એડ કરી દઈશું. ત્યારબાદ આપણે થોડીક કોથમરી નાખશું અને થોડુંક પાણી એડ કરશું, 2 ચમચી જેટલું. તો આપણે આને પીસી લેશું. તો આપણી ચટણી રેડી થઈ ગઈ છે. એકદમ સરસ આપણી ચટણી પીસાઈને રેડી થઈ ગઈ છે. આ ચટણી તમે સમોસા સાથે, રોલ સાથે તમે આને ખાઈ શકો છો. એકદમ ટેસ્ટી લાગે છે આ. તો આપણે આને સર્વ કરી લેશું.
તો આપણી સેકન્ડ ચટણી પણ રેડી થઈ ગઈ છે. તો હવે આપણે થર્ડ ચટણી બનાવી લેશું, જે છે લસણની ચટણી. તો આપણે આને ધોઈ લેશું મિક્સર જારને. તો હવે આપણે લસણની ચટણી બનાવીશું. તેના માટે અહીંયા આપણે લસણ અને આદું લીધેલું છે, તે એડ કરી દઈશું. અને આપણે આ લાલ મરચાંને જે પલાળેલા હતા તે એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો આપણે આનો ડીટીયાનો ભાગ કાઢી લેશું. આની જગ્યાએ તમે લાલ મરચાં પણ યુઝ કરી શકો છો. તો આપણે બધા મરચાં એડ કરી દીધા છે. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું અને થોડુંક પાણી એડ કરશું, એક ચમચી જેટલું જ, કારણ કે મરચાં આપણા પલાળેલા છે તેમાંથી પણ પાણી, તેમાંય આપણે પાણી તો થોડું ઘણું હોય જ છે. તો આપણે એક ચમચી જેટલું પાણી એડ કરેલું છે. તો આપણે આને પીસી લેશું. તો આપણી લસણની ચટણી પીસાઈને રેડી થઈ ગઈ છે. ત્યારબાદ આપણે ખજૂર આમલીની ચટણી બનાવીશું. તો આપણે આમલી એકદમ સરસ પલળી ગઈ છે, તો આને એક બાઉલમાં કાઢી લઈશું. તો આપણે આને હાથની મદદથી એકદમ મસળી લેવાનું છે અને આના જે બી છે એના આપણે કાઢી લેવાના છે. તો આપણે આમાંથી બધા બી કાઢી લીધા છે. તો હવે આપણે આને ગારી લેશું. આ રીતે ગાળવાથી જે કાંઈ પણ રેસા હશે અને કચરો હશે, બી હશે તે આમાં નીકળી જશે. એના માટે આપણે આ રીતે ગાળવું ખૂબ જ જરૂરી છે.
તો આપણે આ રીતે પલ્પ કાઢી લીધો છે બધોય. આપણે આમાં અડધો ગ્લાસ પાણી એડ કરશું. ત્યારબાદ આપણે આમાં ગોળ એડ કરી દઈશું. ગોળ કે ખાંડ તમે કાંઈ પણ લઈ શકો છો, પણ ગોળ આપણા હેલ્થ માટે પણ ખૂબ જ ફાયદો કરે છે. તેના માટે મેં અહીંયા ગોળ લીધેલો છે. ખાંડ આપણે એડ કરી શકીએ, પણ ડાયાબિટીસના પેશન્ટ હોય તો તેને ખાંડનો યુઝ ન કરવો જોઈએ. તેના માટે મેં અહીંયા ગોળ લીધો છે. અને ગોળ આપણે હાડકાને પણ મજબૂતાઈ આપે છે, તેમજ ઘણા લોકોને પગનો દુખાવો હોય, સાંધાના દુખાવો હોય, તેના માટે આ ગોળ હેલ્થ માટે ખૂબ જ જરૂરી છે. તેના માટે મેં ગોળનો યુઝ કરેલો છે. બને ત્યાં સુધી આપણે ગોળનો જ યુઝ કરવો. ત્યારબાદ આમાં ચાટ મસાલો એડ કરશું. અને સંચર પાવડર એડ કરશું. સંચર પાવડરનો ટેસ્ટ આમાં એકદમ સરસ લાગે છે અને જે લોકોને ગેસ વધારે રહેતો હોય તેના માટે પણ સંચર પાવડર ખૂબ જ જરૂરી છે. અને આમચૂર પાવડર એડ કરશું 1 ટીસ્પૂન જેટલું, કારણ કે આમલી તો આપણી ખાટી છે, તેના માટે આપણે ટેસ્ટ માટે જ 1 ટીસ્પૂન એડ કરશું. અને મીઠું સ્વાદ અનુસાર અને આખા ધાણા થોડાક એડ કરશું. તો હજી આપણે આમાં થોડુંક પાણી એડ કરશું, 2 ચમચી જેટલું. તો હવે આપણે આને થોડીક વાર ઉકળવા મૂકી દઈશું. તો આપણે આને મીડિયમ ગેસ ઉપર ઉકળવા દેશું. ત્યારબાદ આપણે 1 ટીસ્પૂન જેટલો ફૂડ કલર એડ કરશું. આ ઓપ્શનલ છે. આની જગ્યાએ તમે કશ્મીરી મરચુંનો પણ યુઝ કરી શકો છો. આ ચટણી દહીંવડા સાથે, ભેળ સાથે, ચાટ સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે.
તો આપણી ચટણી એકદમ સરસ ઉકળી ગઈ છે. તો આને આપણે ઠંડી થાય ત્યારબાદ સર્વ કરીશું. તો આપણે ખજૂર આમલીની ચટણી એકદમ ઠંડી થઈ ગઈ છે. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણી ચાર પ્રકારની ચટણી. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.